નમસ્કાર, હું છું નેન્સી ને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. આજે એક મે ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ અને તે સાથે જ સૌરાષ્ટ્ર મુંબઈથી અલગ પડીને ગુજરાતમાં વિલીનીકરણ થયાનો પણ દિવસ. ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયા બાદ સરદાર પટેલે ત્યારે બસો ને બાવીસ નાના મોટા રજવાડાઓમાં વહેંચાયેલા સૌરાષ્ટ્રને ભારતમાં ભેળવ્યા હતા અને જેમાંથી આ રાજ્ય બન્યું હતું. ઉત્તર ગુજરાતી ભાષા બોલતા લોકો અને દક્ષિણમાં મરાઠી ભાષા બોલતા. વર્ષ ઓગણીસો છપ્પનમાં મુંબઈ રાજ્યનો વિસ્તાર કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, હૈદરાબાદ તેમજ મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારો ઉમેરવામાં આવ્યા અને તેને બૃહદ મુંબઈ રાજ્ય નામ આપવામાં આવ્યું. આ નવા રાજ્યમાં ઉત્તરમાં ગુજરાતી ભાષા બોલતા લોકો અને દક્ષિણમાં મરાઠી ભાષા બોલતા નાગરિકો રહેતા હતા. નવેમ્બર ઓગણીસો છપ્પનમાં મુંબઈ રાજ્યની રચના થતા સૌરાષ્ટ્ર સહિત ગુજરાત મુંબઈ રાજ્યમાં જોડાયું હતું અને તારીખ એક મે ઓગણીસો સાઠના દિવસે ગુજરાત રાજ્યની સ્થાપના સાથે સૌરાષ્ટ્રનું તેમાં વિલીનીકરણ થયું હતું. આજે અગિયાર જિલ્લાઓ ધરાવતો સૌરાષ્ટ્ર એક અલગ પ્રદેશ તરીકે ઓળખાતો રહ્યો છે. એક મે ઓગણીસો સાઠના રોજ ગુજરાત અલગ રાજ્ય બન્યું. ભારતે ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી હતી અને ત્યારબાદ ગુજરાતી ભાષા બોલતા માટે નવા રાજ્યની ચળવળ શરૂ થઈ હતી. આ ચળવળ ઓગણીસો પંચાવન છપ્પનમાં વધુ ઉગ્ર બની હતી અને ત્યારબાદ મહાગુજરાત આંદોલન શરૂ થયું હતું. મહાગુજરાત આંદોલન તે સમયે બહુ ચર્ચામાં આવ્યું હતું. અલગ રાજ્યની માંગ કરવામાં આવી હતી. મહાગુજરાત આંદોલનનો શ્રેય ઇન્દુલાલ યાજ્ઞિકને જાય છે. ત્યારબાદ એક મે ઓગણીસો સાઠના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી અને આ સાથે જ દેશના નકશા ઉપર મહારાષ્ટ્ર નામનું નવું રાજ્ય પણ અસ્તિત્વમાં આવ્યું હતું. મહાગુજરાત આંદોલનનો શ્રેય ઇન્દુલાલ યાજ્ઞિકને આપવામાં આવ્યો છે. તે સમયે તેમને લોકો ઇન્દુ ચાચા તરીકે પણ ઓળખતા હતા. તો કે ગુજરાતના મુખ્ય શહેરો કયા કયા છે? તો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, ભાવનગર, આણંદ, નડિયાદ, પોરબંદર, જુનાગઢ, પાટણ, અમરેલી, ભુજ, ભરૂચ, નવસારી, મહેસાણા સહિતનો સમાવેશ થાય છે. અમદાવાદ શહેર ગુજરાતનું સૌથી મોટું અને વિકસિત શહેર છે અને અમદાવાદનો હેરિટેજ સિટીમાં પણ સમાવેશ થાય છે. નર્મદા સૌથી મોટી નદી માનવામાં આવે છે. નર્મદા નદી ગુજરાતની સૌથી મોટી નદી છે. તેના પછી તાપી અને સાબરમતી નદી કે જે ગુજરાતમાં લાંબો વિસ્તાર આવરી લે છે. જ્યારે સાબરમતી ગુજરાતની સૌથી લાંબી નદી છે અને સરદાર સરોવર યોજના નર્મદા નદી પર બનાવવામાં આવ્યું છે. નર્મદા નદી કે જે તેરસો બાર કિલોમીટર લાંબી છે અને તે ભારતના મધ્યમાંથી બે ભાગલા પાડે છે. નર્મદા, તાપી, મહી માત્ર આ ત્રણ નદીઓ ભારતમાં પૂર્વથી પશ્ચિમમાં વહે છે. અમદાવાદમાં સાબરમતી નદી ઉપર રિવરફ્રન્ટ બન્યું છે.
તો ગુજરાતમાં તહેવારો કયા કયા ઉજવવામાં આવે છે? તો ગુજરાતમાં સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક એમ ત્રણેય પાસાઓને આવરી લે તેવા તહેવારો ઉજવાય છે. ગુજરાતમાં ઉજવાતા મુખ્ય તહેવારોની યાદીની વાત કરીએ તો નવરાત્રી, દિવાળી, ધૂળેટી, ઉત્તરાયણ, જન્માષ્ટમી, શિવરાત્રી જેવા તહેવારો ગુજરાતમાં ઉજવવામાં આવે છે. ગુજરાતીઓએ સમગ્ર વિશ્વમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. ગુજરાતમાં મેળાઓ પણ એટલા જ પ્રખ્યાત છે અને એ પ્રમાણે રાજ્યમાં પાંત્રીસો જેટલા મેળા અને તહેવારો ઉજવવામાં આવે છે. તો દેશની પ્રગતિમાં ગુજરાતનો હિસ્સો કેટલો? તો આજે એક મે બે હજાર પચીસ એટલે કે ગુજરાતનો પાસઠમો સ્થાપના દિવસ. ગુજરાત ગૌરવશાળી ભૂતકાળ ધરાવતું રાજ્ય અને ભવિષ્ય માટે પહેલ કરતી અગ્રગણ્ય શક્તિ. અહીં મંદિર છે તો મોલ પણ છે, રણોત્સવ છે તો ગિફ્ટ સિટી પણ છે, અહીં આધુનિક બાંધકામ છે તો પર્યાવરણને કેન્દ્ર સ્થાને રાખતા ગ્રીન બિલ્ડિંગ્સ પણ છે. GIFT City, Science City, Dholera Smart City, metro train, bullet train project, white revenue generating ports આવી અનેક યોજનાઓ ગુજરાતને નેશનલ લીડરશીપ તરફ લઈ રહી છે. અહીં પ્રગતિના પંથે દોડ દોડતા ગુજરાતના નાગરિક તરીકે ગૌરવ પાવતી વાતો વર્ણવી છે. તો સૌ ગુજરાતીઓએ ગૌરવની વાત એ છે કે હાલમાં ગુજરાતે ભારતની વસ્તીના પાંચ ટકા અને જમીનનો છ ટકા ભાગ ધરાવે છે. તેમ છતાં દેશના આર્થિક વિકાસમાં મહત્વપૂર્ણ ફાળો ગુજરાતનો રહ્યો છે. હાલ ગુજરાત રાજ્ય ભારતની કુલ જીડીપીમાં આઠ પોઈન્ટ બે ટકા ફાળો આપી રહ્યું છે, જ્યારે ભારતના ટોચના પાંચ અર્થતંત્ર ધરાવતા રાજ્યોમાં ગુજરાત પણ સ્થાન ધરાવે છે. તો આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.